ભારતના બે મહાન નેતાઓ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની જન્મજયંતિ અને ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીજીની પુણ્યતિથિ નિમિત્તે ભરૂચ કોંગ્રેસ સમિતિ દ્વારા તેમને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરોએ સરદાર વલ્લભભાઈ પટેલના રાષ્ટ્ર નિર્માણમાં આપેલ અમૂલ્ય યોગદાનને યાદ કર્યું હતું. સરદાર સાહેબે આઝાદી પછી દેશના 560થી વધુ રાજા રજવાડાઓને એકત્ર કરીને અખંડ ભારતના નિર્માણમાં જે મહત્વની ભૂમિકા ભજવી હતી તેની સરાહના કરવામાં આવી હતી. તેમની જન્મજયંતિને રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. સાથે જ ભારતના પ્રથમ અને અત્યંત મજબૂત ઈચ્છાશક્તિ ધરાવતા મહિલા વડાપ્રધાન ઇન્દિરા ગાંધીજીની પુણ્યતિથિ નિમિત્તે તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. કાર્યકરોએ તેમના કેટલાક નિર્ણાયક પગલાઓને યાદ કર્યા હતા, જેમાં પાકિસ્તાનના બે ટુકડા કરીને બાંગ્લાદેશનું નિર્માણ, દેશના વિકાસ માટે બેંકોનું રાષ્ટ્રીયકરણ, વિદેશની ધરતી ખાસ કરીને વ્હાઇટ હાઉસમાં પણ અમેરિકા સામે ભારતનું ગૌરવપૂર્ણ અને મક્કમ વલણ રજૂ કરવું, તેમની પોલાદી મનોબળ અને રાષ્ટ્રીય હિત માટેના અડગ નિર્ણયોને કોંગ્રેસ સમિતિએ કોટી કોટી વંદન કર્યા હતા. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના મહામંત્રી શૈલેષ પ્રજાપતિ, હર્ષદભાઈ ગઢવી, ભરતસિંહ યાદવ, અનિલ નેવે, યોગેશભાઈ જોશી, રામકુબેર પાંડે સહિતના જિલ્લાના અગ્રણી નેતાઓ અને કોંગ્રેસના મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહીને બંને મહાન નેતાઓને નમન કર્યા હતા.
31 ઓક્ટોબર કોંગ્રેસના બે દિગ્ગજ નેતાઓની એકની પુણ્યતિથિ અને એકની જન્મજયંતિ. આજે જન્મજયંતિ નિમિત્તે સરદાર સાહેબને ફુલહાર અર્પણ કરીને પ્રથમ મહિલા વડાપ્રધાન ઇન્દિરાજીની બી પુણ્યતિથિ છે, તેમને પણ માલા અર્પણ કરીને કોટી કોટી વંદન કરેલા છે. જ્યારે 150મી સરદાર જયંતિ ઉજવવામાં આવી રહેલી છે આ સરકાર દ્વારા, ત્યારે મોઢેરા સ્ટેડિયમ પર નામ એમનું લખીને જે સરદાર સાહેબનું નામ હટાવેલું છે, જો એમને જન્મ જયંતિ ઉજવવી જ હોય તો સરદાર સાહેબની સાચી જન્મ જયંતિ એમનું નામકરણ ફરીથી કરે એવી અમારી માંગ છે. બીજું કે કોંગ્રેસે તો આ સરદાર સાહેબને એટલા વર્ષો જે આપણા પ્રમુખ રહી ચૂકેલા છે કોંગ્રેસના, અને કોંગ્રેસે જે મોટામાં મોટો ડેમ જે સરદાર ડેમ છે આપણો નર્મદા ઉપર, એમનું નામ પણ કોંગ્રેસે આપેલું. સરદાર સાહેબનું નામ મોઢેરા સ્ટેડિયમ પર બી કોંગ્રેસે જ આપેલું હતું અને પુલ પણ એમનું નામ સરદાર બ્રિજ એ બી કોંગ્રેસે જ આપેલું. અને હું એક વાર બીજી વાર જે સરદાર સાહેબનું કોટી કોટી વંદન માનું છું, આભાર માનું છું. જય હિન્દ, જય માતાજી.